તો કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. અબડાસામાં ભારે વરસાદથી અનેક રસ્તા બંધ થયા છે. ત્યારે લાખણીયા પાસે તેરા નેત્રા માર્ગ બંધ થયો હતો. ડાયવર્ઝન અપાયેલ રસ્તો પાણીમાં ધોવાઈ ગયો. રાતથી અબડાસા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. રસ્તાઓ અનેક ધોવાયા છે. ગ્રામ્ય વિસ્તારમાં લોકોને ક્યાંક અવિરત વરસાદના કારણે હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે, કારણ કે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. પૂર જેવા દ્રશ્યો, રસ્તાઓ નદી બનીને વહી રહ્યા છે અને આ વચ્ચે લોકોને રસ્તો પસાર કરવામાં પણ હાલાકી થઈ રહી છે. રસ્તો ધોવાયો છે, જેના કારણે ડાયવર્ઝન અપાયું હતું, રસ્તો પણ બંધ કરવાની ફરજ પડી છે. વાહન ચાલકો ક્યાંક અટવાઈ ગયા હતા, કારણ કે વાહન વ્યવહાર અટવાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ, જેના કારણે અનેક જે કાચા રસ્તા છે ત્યાં નદીઓ વહી રહી છે. લોકોને રસ્તા પસાર કરવામાં ખૂબ તકલીફનો અનુભવ કરવો પડી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, પાણીનું વહેણ, ધોધમાર વરસાદ, ક્યાંક લોકોને હાલાકી પણ આનાથી પડી રહી છે.